નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ઘણા સમયથી દર્શકોનું મનોરંજન કરી રહ્યો છે. આ શોનું દરેક પાત્ર ખૂબ જ ખાસ છે અને દર્શકો સાથે સીધું જોડાયેલું દયાબેનનું પાત્ર અભિનેત્રી દિશા વાકણીએ ખૂબ જ સુંદર રીતે ભજવ્યું હતું. વર્ષ 2017માં રજા પર ગઈ ત્યારથી ચાહકો તેના શોમાં પાછા ફરવાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જો કે હવે દિશા પાછી નહીં આવે. શોના નિર્માતા અસિત મોદીએ પણ આ વાતની પુષ્ટિ કરી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે નિર્માતાઓએ દિશાનો વિકલ્પ પણ શોધી કાઢ્યો. ઘણા મીડિયા રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે અભિનેત્રી કાજલ પિસલે હવે તારક મહેતા શોમાં દયાબેનની ભૂમિકા ભજવતી જોવા મળશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.